નમસ્કાર મિત્રો રાજેશ વોરા ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું આજે આપણે ચર્ચા કરીશું રેશન વિભાગની અંદર જ્યારે ચોખા મળતા હોય ફોર્ટીફાઈડ ચોખા એ બાબતની ચર્ચા કરશું એના માટેનો આગળનો વિડીયો આપણે જોઈશું સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે નાગરિક પુરવઠા જે કહેવાય છે એ વિભાગ દ્વારા ગુજરાત સરકાર દ્વારા રેશનની તમામ દુકાનો ઉપર એટલે કે ગુજરાતની તમામ દુકાનો ઉપર જ્યારે રેશન કાર્ડમાં એનએફએસએ કાર્ડ હોય બીપીએલ કાર્ડ હોય કે એ વાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારકો હોય એમને સરકાર ફોર્ટિફાઈડ સોખા આપી રહી છે અને ફોર્ટિફાઈડ સોખા એટલે કે અમુક દાણાની અંદર જે ફોલિક એસિડ અને વિટામિન બી ટ્વેલ્વ જેનો ચોખા જેવો દાણો બનાવીને એ દાણાની અંદર મિક્સ કરવામાં આવે છે ને એના અઢળક ફાયદા છે સાથે સાથે વિડીયોની અંદર એ પણ આમાં જનજાગૃતિ થાય અને આજે અમારી મામલતદાર કચેરીની અંદર મામલતદારશ્રીની રૂબરૂની અંદર જ્યારે ફોર્ટીફાઈડના વિશેષ ચર્ચા કરવામાં આવી છે મારું નામ મયુર અજાણા છે અને સરે કિધમ ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ જે ઓર્ગેનાઇઝેશન છે એમાં ડિવિઝનલ કોર્ડિનેટર તરીકે કામ કરું છું અને છેલ્લા બે બે અઢી વર્ષથી આપણે મુલાકાત થતી હોય છે આજે ફરીવાર ખાંભાની આપણે જે એપીએસ હોલ્ડર્સ છે એ લોકોની સાથે આ બાબતને લઈને જનજાગૃતિ થાય અને સાથે સાથે લોકો ફોર્ટી ફી વિશે જે સમજૂતી છે એમાં વધારો થાય અને આપણે જે આપવા માગીએ છીએ લોકોના સ્વાસ્થ્ય માટે જે પોષક તત્વો જરૂરી છે એ એની અંદર જે ઉમેરેલા છે તેની એક વિગતે સમજૂતી લઈ શકીએ તો મૂળ આશય આપણો જે ફોર્ટીફાઈડનો છે એ એવો છે કે એનેમિયા જે રોગ છે પાંડુરોગ જે લોહીની ઉણપથી થાય અને જે લોહીની ઉણપથી થાય છે એવા રોગોની અંદર આયન વગર જે શરીરમાં આ જો આપણે આયનનું પ્રમાણ ઓછું હોય તો શરીરમાં નવું લોહી બનતું નથી અથવા તો એની જે પ્રક્રિયા થાય એ ધીરી થાય છે તો આયન એ સૌથી મહત્વનું છે આપણા શરીરમાં નવું લોહી બનાવવા માટે અને આપણા શરીરના દરેક અવયવ સુધી જે ઓક્સિજન પહોંચે છે એની પાછળ એ જવાબદાર કોઈ વિટામિન હોય તો એ છે આયર તો એવી રીતે કેટલાક પોષક તત્વો એ ચોખાની અંદર ઉમેરેલા છે એની મારે તમને વિગતે વાત કરવી છે તો આ જે હિમોગ્લોબિનની ખામીના કારણે આપણે એ જે એનેમિયાથી પીડિત થઈએ છીએ તો એને નાથવા માટે સાથે કેટલાક પોષક તત્વો જે આપણા શરીરમાં ખૂબ જ જરૂરી છે એમાં એક આવે છે ફોલિક એસિડ એક આવે છે બી ટ્વેલ્વ વિટામિન હવે બી ટ્વેલ્વ જરૂરિયાત એટલા માટે છે કે અહીંયા જે બેઠા એમાંથી ખ્યાલ હશે જેમની ઉંમર પિસ્તાળીસ પચાસ વર્ષની આસપાસ અથવા એનાથી વધારે હશે એ લોકોને સાંધાના દુખાવાની તકલીફ થાય છે પછી મતલબ સારખી ઊંઘ નથી આવતી જ્યારે ઊંઘ આવે તો સવારના ફોરમાં એટલે લગભગ એ ત્રણ કે ચાર વાગ્યા પછીનો ગાળો હોય કે જેમાં વ્યવસ્થિત એને ઊંઘ આવે પછી આખા શરીરમાં કળતર જેવું લાગતું હોય છે કામમાં રૂછી ન થાય બરાબર આ જે પરિસ્થિતિ સર્જાય છે એનું કારણ એ છે કે એને બીટ ટ્વેલની ખામી હોય છે અને ડૉક્ટરની પાસે જ્યારે આપણે તપાસ કરીએ તો એવું કહેતા હોય છે કે તમારે બી ટ્વેલના ઇન્જેક્શનનો ડોઝ લેવો પડશે હવે એટલા માટે કહે છે કેમ કે બીટ ટ્વેલ આપણા જે જનરલ અત્યારે જે ખોરાક ખાય છે એની અંદર દૂધ અથવા દૂધની બનાવટો કે માંસ મટન ઈંડાની અંદર એ બીટવેલનું પ્રમાણ વધારે હોય છે પણ બધા જ લોકો માંસ મટન ઈંડા ખાતા હોતા નથી એટલે આપણો જે આ વિસ્તાર છે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એની અંદર વધારે લોકો શાકાહારી ભોજન પર નિર્ભર હોય છે એટલે એને બી ટવેલની ખામી આવે એ સહજ છે કેમ કે એના જે મૂળ ખોરાક છે એની અંદર બી ટ્વેલનું પ્રમાણ બહુ ઓછું હોય છે એટલે આપણે જે પણ બી ટ્વેલ લેવું પડે આપણા બોડી માટે એ મોટા ભાગે ફોર્ટી ફાઈવ સ્ટેપલ દ્વારા જ લેવું પડે એટલે એ ચોખાની અંદર બી ટ્વેલ છે એ ઉમેરો કર્યો છે એટલે ચોખાની અંદર જે ત્રણ વસ્તુઓ છે એ ત્રણ માઇક્રોન્યુટ્રો જે પોષક તત્વો જેવું જરૂરી છે એક આયન છે બી ટ્વેલ અને ફોલિક એસિડ હવે કેવી રીતે ખબર પડે કે આ ચોખામાં આ વસ્તુ છે કે નહીં તો ચોખાને તમે જ્યારે જોશો જ્યાં ગવર્મેન્ટના આપણને સસ્તા અનાજની દુકાનમાં મળે ખાસ એમાં કેટલાક ચોખા છે જે અલગ તરી આવતા હશે અને એ જે જનરલ જે ચોખાનો દાણો હોય એનાથી છે જુદો દાણો હોય એટલે એ પાણીમાં નાખે તો ઘણી વાર તરે એવું પણ ઘણા લોકો કહેતા હોય છે ઘણી અફવાઓ હોય છે કે ચોખા છે પ્લાસ્ટિક જેવા દેખાય છે કે પ્લાસ્ટિકના છે આવી બધી અફવાઓ પણ ઘણા લોકો ફેલાવતા હોય છે પણ એ ખાલી અફવાઓ છે એ ખરેખર એ દાણા છે એ જ ફોર્ટીફાઈડના કર્નલ છે એટલે કે ફોર્ટિફાઈડના દાણા છે એની અંદર જ આ સૂક્ષ્મ વિટામિન જે મેં કીધું એની અંદર ઉમેરેલા હોય છે હવે થાય છે એવું કે આ બધાને ખ્યાલ ન હોય એટલે શું કરે પાણીમાં નાખે ને એવો અખતરા કરે એટલે પાણીમાં તરે એટલે માણસોને જવા દે એનો ઉપયોગ કરતા નથી તો ખાસ જો આપણે બની શકીએ તો એવું કહી શકીએ કે આ જે વિટામિનવાળા દાણા છે એને આપણા ખોરાકમાં લેવાના છે એને જવા દેવાના નથી જો એ જશે તો ખોરાક આપ્યો કે ન આપ્યો એવું થશે બરાબર છે ખોટી સમજ છે તો એને ખાસ આપણે અટકાવવાની છે કે આ દાણા જે લોકો સમજે છે પ્લાસ્ટિક નથી ખરેખર એ ના દાણા છે અને કોઈ પણ ફોર્ટીફાઈડ જે વસ્તુ હોય એ પ્લસ એફ ના સિમ્બોલ વાળી હોય બરાબર આ જે છે ને એ નોર્મલ જે ચોખા આપણે કહીએ છીએ એની અંદર જ એક આવા પીળાશ કલરના પણ આવે છે જ્યારે ગવર્મેન્ટ પાસે પેલો જે જથ્થો છે ઓછો હતો ત્યારે એણે આ પારબોલ્ડ રાઈસની ખરીદી કરી હતી અને આ વિતરણમાં આપ્યા હતા એટલે આ જે પીળા જેવા દેખાય છે ને પાકા અથવા તો તેલિયા ચોખા તરીકે ઓળખે છે એને આમ અંગ્રેજીમાં આપણે પારબોલ્ડ રાઇસ કહે છે આ ચોખા પણ ફોર્ટીફાઈડ જ છે એની અંદર પણ એ દાણા ઉમેરેલા છે પણ રંગ અને આકાર એવો છે કે આપણે તરત એને ઓળખી શકતા નથી તો ગુજરાતના સૌ ગ્રાહકોને મારી નમ્ર અપીલ છે કે આજે ફોર્ટીફાઈડ સોખા જે છે એ કોઈ પ્લાસ્ટિકના સોખા નથી તો એવી કોઈ વેમ વેમમાં ન રહેવું કારણ કે ગુજરાત સરકારનો અવડો મોટો પ્રોજેક્ટ ચાલતો હોય ત્યારે તો મિત્રો ગુજરાતના તમામ લોકોને આયુષ્ય એટલે કે સોખાકારી જીવન બની શકે એના માટેનો ગુજરાત સરકારની નિયમ છે સાથે સાથે અમારે એ પણ જણાવવું છે કે આયોડાઈઝ નિમક એની અંદર આર્યન મિક્સ કરવામાં આવ્યું છે જે બ્લેક દાણો છે અને એનથી પણ ઘણા બધા ફાયદા રહેલા છે જે આર્યન એટલે કે લોહીની ટકાવારીમાં સુધારો કરે છે તો આવી સરસ મજાની યોજના ચાલતી હોય ત્યારે થોડીક વિશેષ માહિતી લોકો સુધી પહોંચે અને બહુના પ્રમાણમાં આનો લોકોને ખ્યાલ આવે એ બાબતનો આજનો પહેલો પ્રયાસ છે ધન્યવાદ સાથે રાજેશ્વર